પોખરણ રેન્જમાં વાયુ શક્તિ બે હજાર ચોવીસ અંતર્ગત ભારત દેશની તાકાત બતાવી છે રાજસ્થાનનું પોખરણ ભારતીય વાયુસેનાના ઉત્કૃષ્ટ એરક્રાફ્ટ હેલિકોપ્ટર અને તેના શસ્ત્રોથી ધણાણી ઉઠ્યા છે વાયુ શક્તિના નામ હેઠળ થયેલી એક્સરસાઇઝમાં ભારતીય વાયુસેનાના પ્રદર્શનથી દુશ્મન દેશના હાંજા ગગડી ગયા છે કારણ કે આ પ્રદર્શનથી ભારતીય વાયુસેનાએ પોતાની તાકાત પણ ક્યાંક દુશ્મન દેશોને બતાવી છે ભારતીય વાયુસેના જેસલમેર નજીક પોખરણ એર ટુ ગ્રાઉન્ડ રેન્જ ખાતે સત્તર ફેબ્રુઆરીએ વાયુશક્તિ ચોવીસ લડાયક શક્તિનું પ્રદર્શન કરશે તેની પહેલાની એક્સરસાઇઝમાં ભારતીય વાયુસેનાએ પોખરણમાં વાયુશક્તિ બે હજાર ચોવીસના નામથી પોતાના અત્યાધુનિક ફાઇટર જેટ તથા હેલિકોપ્ટર સહિત મિસાઇલની ક્ષમતાનું પ્રદર્શન કર્યું હતું વાયુશક્તિ ચોવીસ ફૂલ ડેઝ રિહર્સલમાં ભારતમાં જ બનેલા તેજસ પ્રચંડ રાફેલ મિરાજ ભારતે પોતાની હવાઈ તાકાત બતાવી ભારતીય વાયુસેનાનું જેસલમેરની પોખરણ રેન્જમાં શક્તિ પ્રદર્શન પોખરણમાં વાયુસેના રજૂ કરી પોતાની કાર્યદક્ષતા ભારતમાં જ બનેલા એરક્રાફ્ટ પર છે દુશ્મનોને ભારી ભારતીય વાયુસેનાની ગર્જનાથી દુશ્મનો કાંપી ઉઠશે પ્રચંડ રાફેલ મિરાજ ટુ થાઉઝન્ડ સુખોઈ થર્ટી એમ કેઆઈ જગુઆરની તાકાત भारतीय वायु शक्ति एक ऐसी शक्ति है के जो विश्व में ताकत और शक्ति मानी एक, छे, शक्ति छे। मेर मेर में शक्ति एक है प्यारे आ शक्ति નું શક્તિ પ્રદર્શન આજે જેસલમેર ખાતે યોજાઈ રહ્યો છે આપણી સાથે ગ્રુપ કેપ્ટન મનીષજી છે તેમની સાથે વાત કરીશું મનીષજી ખાસ જેસલમેર મે આજ અમાર આ વાયુ શક્તિ કા એક પ્રદર્શન હે કેસા હી પ્રદર્શન હે ઓર કેસે ઉપર કે આયેંગે આપ યે વાયુ એક્સરસાઈઝ વાયુ શક્તિ ભારતીય વાયસેનર કી આક્રમક ઓર રક્ષાત્મક ક્ષમતાઓ કા એક દિલચસ્પ પ્રદર્શન હે इस वर्ष के संस्करण में स्वदेशी जहाज जैसे तेजस प्रचंड और ध्रुव सहित 120 से अधिक एयरक्राफ्ट शामिल हो रहे हैं इसके अलावा इस प्रदर्शन में रफाल मिराज 2000, थाउजेंड सुकोई थर्टी जैगवार हॉक सी वन थ्री जीरो चिनूक अपाचे और मी सेवेंटीन जैसे अन्य एयरक्राफ्ट भी भाग ले रहे हैं इसके दौरान स्वदेशी सतह से हवा में मार गिराने वाली हथियार प्रणाली जिसको हम अंग्रेजी में सरफेस टू एयर गाइडेड वेपन सिस्टम कहते हैं जो अपने आकाश और संभर हैं

का विशेष अभियान का भी प्रदर्शन किया जाएगा जिसमें हमारे एफ के गरुड़ कमांडोज और इंडियन आर्मी के कुछ तत्व भी शामिल होंगे ये अभ्यास एक नेटवर्क सेंट्रिक एनवायरमेंट में काम करने की भारतीय वायुसेना की क्षमता को प्रदर्शित करेगा मैं ये भी कहना चाहूँगा कि सिर्फ इतना ही नहीं है वायुसेना की हथियार प्रणालियों की मारक क्षमता और सटीकता को उजागर करने के साथ ही उच्चतम स्तर की क्षमता के साथ भारतीय वायुसेना की काम करने की ताकत को स्पष्ट रूप से पूरी दुनिया के सामने प्रदर्शित करेगा

हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का जो विज़न है आत्मनिर्भर भारत और मेक इन इंडिया उसके तहत इस वायु शक्ति में हमारे जो इंडिजीनियस वेपन सिस्टम्स हैं जैसे मैंने कहा तेजस हो गया लाइट कॉम्बैट हेलीकॉप्टर प्रचंड हो गया ध्रुव सहित कई वेपन सिस्टम शामिल हो रहे हैं यही नहीं जो आकाश वेपन सिस्टम है समर है सरफेस वैड गार्डेड वेपन सिस्टम इन सब का भी यहाँ पर प्रदर्शन होगा तो अपने आप में एक भारतीय डिफेंस इंडस्ट्री की जो તાકત હાસિલ સાલો મેં સે એક મહત્વપૂર્ણ પ્રદર્શન હૈ હારા દેશ ના સિર્ફ આપણે બના રહ કન્ટ્રીઓમાં એક્સપોર્ટ કરાકતવ રીતે આગળ વધશે અને ખાસ વાયુ શક્તિમાં કયા પ્રકારથી તેમાં અલગ અલગ જે વેપન્સ છે તે રાખવામાં આવશે કયા કયા વાયુ સંસાધનો આપણી પાસે છે તે તમામ બાબતોનું આજે અહીંયા પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે આ પ્રદર્શનમાં સ્વદેશી તેજસ પ્રચંડ અને ધ્રુવ સહિત એકસો એકવીસ વિમાનોએ ઉપરાંત અન્ય એરક્રાફ્ટ જેમ કે રાફેલ મિરાજ ટુ થાઉઝન્ડ સુખોઈ થર્ટી એમ કે આઈ જેગવાડ હોક સી થર્ટીન ઝીરો જે છીનુ અપાચી અને એમઆઈ સેવન્ટીન લડાયક વિમાનોએ આ પ્રદર્શનમાં ભાગ લીધો હતો આ દરમિયાન સ્વદેશી સિસ્ટમ દ્વારા આકાશ અને સમર્પણ ઘુસણખોરી કરનારા એરક્રાફ્ટને ટ્રેક કરવા અને શૂટ કરવાની તેમની ક્ષમતાનું પ્રદર્શન બતાવ્યું હતું પોખરણમાં યોજાયેલા આ ફૂલ ડ્રેસ રિહર્સલમાં સૌપ્રથમ ભારતીય વાયુસેનાના અત્યાધુનિક ફાઇટર જેટ રાફેલે પોતાના કારનામાં દર્શાવ્યા રાફેલ વિમાન દ્વારા સોનિક બૂમ સાથે ઉપસ્થિત સૌનું સ્વાગત કર્યું હતું ત્યારબાદ એક પછી એક ફાઇટર વિમાનો દ્વારા નક્કી કરાયેલા ટાર્ગેટને પોતાના આધુનિક હથિયારોથી ડિસ્ટ્રોય કર્યા હતા ઓગણીસો અઠ્ઠાણું બાદ ફરી એકવાર ઓખરણની ધરતી યોજી રહી છે દ્રશ્યો આપને બતાવીશું વાયુ શક્તિ બે હજાર ચોવીસના રૂપે જે ખાસ પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે જેમાં ભારત દેશની વાયુ શક્તિની શક્તિ પ્રદર્શન થઈ રહી છે જોઈ શકાય છે કે કયા પ્રકારથી જે હેલિકોપ્ટર છે તે અત્યારે હાલ દુશ્મનનું જેટલા પણ દુશ્મનના અલગ અલગ બનાવેલા તેમના ડોમ છે તેને કેવી રીતે ઉડાડવામાં આવી રહ્યા છે રફાલ વિમાન દ્વારા સૌથી પહેલાં આ કરવામાં આવ્યું ત્યારબાદ આપણું લડાકુ વિમાન સુખોઈ ત્યારબાદ તેજસ અને જગ્વાવાર ફાઇટર દ્વારા આ જે દુશ્મનના જેટલા બંડો છે તેને તોડી પાડવામાં આવી રહ્યા છે અને અત્યાર હાલ સુનોક હેલિકોપ્ટર છે અને આ સુનોક હેલિકોપ્ટર અત્યાર હાલ યુદ્ધના વિમાન જે છે તે યુદ્ધના મેદાનમાં આવ્યા છે અને જેટલા પણ દુશ્મનો છે તેમને પાળવા માટે આ જે એક પ્રદર્શન છે તે અત્યાર હાલ અહીંયા યોજાઈ રહ્યું છે જોકે ક્યારે પણ ભારત દેશમાં યુદ્ધની સ્થિતિ સર્જાય તો ભારત દેશ કેવી રીતે તૈયાર છે તેનું સીધું જ પ્રદર્શન અને તેની સીધી શક્તિ અત્યારે હાલ પોખરણ ખાતે જોવા મળી રહી છે જે પ્રકારથી આપ જોઈ શકો છો કે જે હેલિકોપ્ટર આવી રહ્યા છે હેલિકોપ્ટરની સાથે આ તેનું એક મિશન છે અને તે મિશન અહીંયા પાર કરશે એટલે આ પ્રકારથી આખું ભારત દેશનું જે વાયુ શક્તિ છે તે કઈ રીતે મજબૂત છે તેને અત્યારે હાલ અહીંયા દર્શાવવામાં આવી રહ્યું છે અલગ અલગ વિમાનો દ્વારા જે અલગ અલગ કિલોના બોમ્બ હોય છે જેમ કે સો કિલોના હોય દોઢસો કિલોના બોમ્બ કેવી રીતે દુશ્મન ઉપર ફેંકવામાં આવે અને કેવી રીતે તેમના ડોમ્બને ધ્વસ્ત કરી દેવામાં આવે આ જે તાકાત છે આ ભારત દેશની તાકાત આજે પોખરણ ખાતે જોવા મળી રહી છે અને ખાસ કરીને આ જે પાંચ કિલોમીટરનો જે વિસ્તાર છે આ વિસ્તારમાં અલગ અલગ ડોમ બનાવવામાં આવ્યા છે અને તે ડોમને તોડી પાડવા માટે અત્યારે હાલ જે પણ વાયુ શક્તિ છે અને જેટલા પણ ઇક્વિપમેન્ટ છે તે તમામ લાગી દેવામાં આવ્યા છે અને ભારત દેશની તાકાત અત્યારે હાલ પોખરણ ખાતે જોવા મળી રહી છે એટલે આ પ્રકારથી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આત્મનિર્ભર ભારતની વાત કરી રહ્યા છે અને તેમાં પણ આત્મનિર્ભર ભારત થકી જેટલા પણ વિમાનો વાયુ શક્તિમાં આપવામાં આવ્યા છે તે વિમાનો પણ અહીંયા આવ્યા છે અને વિમાનો દ્વારા જે પોતાની શક્તિ છે તે પ્રદર્શન કરવામાં આવી રહી છે એરફોર્સ દ્વારા રજૂ થયેલા વાયુ શક્તિમાં સરફેસ ટુ એર મિસાઇલ સમર અને આકાશ જેવું પણ નિદર્શન થયું હતું સમર અને આકાશ મિસાઇલ દ્વારા પોતાના ટાર્ગેટને સટીક રીતે તોડી પડ્યા હતા સુખોઈ રાફેલ તથા મિરાજ વિમાનોએ આધુનિક હથિયારો વડે સટીક રીતે ઓપરેશન પાર પાડ્યું હતું ભારતમાં જ બનેલા તેજસ વિમાને પોતાની તાકાત બતાવી ન ફક્ત ભારતના લોકોને પરંતુ વિશ્વ આખાનું ધ્યાન પોતાની તરફ કેન્દ્રિત કર્યું ભારતમાં બનેલા પ્રચંડ અટેક હેલિકોપ્ટર રાત્રિ દરમિયાન કોઈ પણ ઓપરેશન પાર પાડી શકે છે તેની સાથે જ જેકવાર સુખોઈ વિમાનો દ્વારા પણ રાત્રિ ઓપરેશન હાથ ધરાયું હતું આ સિવાય ગરુડ કમાન્ડો દ્વારા મકાનમાં બંધ આતંકીઓનો સફાયો પેરાટ્રુપર્સ દ્વારા જમ્પ હવિઝર ટોપ દ્વારા ફાયરની ડ્રીલ પણ યોજાઈ હતી ચિનુક હેલિકોપ્ટર દ્વારા હોવિઝર ટોપ યુદ્ધની સ્થિતિમાં કઈ રીતે લઈ જઈ શકાય છે તેનું પ્રદર્શન કરાયું હતું એરફોર્સની મારક ક્ષમતા સાથે તેની ટેકનિકલ ક્ષમતાનું પ્રદર્શનથી દુશ્મન દેશો ભારત દેશની સામે ક્યારેય આંખ ઊંચી કરવાની હિંમત નહીં કરે કારણ કે આ છે આપણા દેશની વાયુ શક્તિની અસલી તાકાત કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બિરેન જાદવ પોખરણ રાજસ્થાન

અંદાજિત અઠ્યાવીસ હજાર અને ધોરણ બારની બોર્ડ પરીક્ષા માટે સત્તર હજારથી વધુ છાત્રોએ પોતાના ફોર્મ ભર્યા છે કચ્છ જિલ્લામાં બોર્ડ પરીક્ષા માટે પંચાવન પરીક્ષા કેન્દ્રો બનાવવામાં આવ્યા છે ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે સાડત્રીસ કેન્દ્રો અને ધોરણ બારની પરીક્ષા માટે અઢાર કેન્દ્રો બનાવવામાં આવ્યા છે જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા માટે ત્રણ અને ધોરણ બારની પરીક્ષા માટે બે ઝોન બનાવવામાં આવ્યા છે

ઓગણીસ તારીખથી આપણે સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા પણ શરૂ થઈ રહી છે આ પરીક્ષા સંદર્ભે ટોટલ ધોરણ દસના અંદર ટોટલ સાડત્રીસ આપણા કેન્દ્રો છે અને એકસો પાંચ બિલ્ડિંગ છે ધોરણ બારની વાત કરીએ તો આપણા ટોટલ સોળ કેન્દ્રો છે અને ઓગણસાઠ બિલ્ડિંગ છે વિદ્યાર્થીની વાત કરીએ તો ધોરણ દસના અંદર છવ્વીસ હજાર એકસો સાડત્રીસ ધોરણ બાર સાયન્સ પ્રવાહના અંદર એક હજાર છસો સાત અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચૌદ હજાર છસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ વખતે પરીક્ષા આપશે ખાસ કરીને આપણા ટોટલ પાંચ ઝોન છે દસમાના ત્રણ અને બારમાના બે એટલે સૌ પ્રથમ પરીક્ષાના જે તૈયારીના ભાગરૂપે અત્યારે કચેરી ખાતે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવેલો છે વિદ્યાર્થીઓના અંદર મનો કંઈ આપણે જે મનોચિકિત્સો કોની ટીમ પણ અમે રાખેલી છે તો એને કોઈ પ્રશ્ન પૂછો તો પૂછી શકે વિષય નિષ્ણાતોની પણ ટીમ અમારી છે એટલે બાળકોને ગાઈડન્સ આપી શકે એ ઉપરાંત જેટલા બિલ્ડીંગ્સ છે આપણા એ બિલ્ડિંગના અંદર ટોટલી ભૌતિક સુવિધાઓ સીસીટીવી કેમેરા સહિતની તમામે તમામ બાબતોની એ અમે ચકાસણી પૂર્ણ કરી લીધેલી છે ખાસ કરીને આપણે જે સ્ટાફની નિમણૂક એની પણ અત્યારે અમે નિમણૂકું કમું કરી રહ્યા છીએ આપણી ટોટલી જે આપણી ઝોન કચેરીઓના અંદર એ પાંચ તારીખ આસપાસ પેપર આવશે એટલે અત્યારે આપણે જે પરીક્ષાના ભાગરૂપે ગત વર્ષે આપણે જે કરેલું હતું એમ પ્રી બોર્ડ એક્ઝામ એ પણ આપણે આ વખતે ચાલુ છે પણ ગત વર્ષે આપણે એક પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી આ વખતે અમે ચાર પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું છે એટલે વિદ્યાર્થીઓને વધુમાં વધુ પ્રેક્ટિસ મળી રહે અને આપણી જિલ્લાનું પરિણામ સારું મળે એ ઉપરાંત હમણાં જ આપણે પરીક્ષા પે ચર્ચાનો વર્કશોપ કર્યો એ ઉપરાંત જે વિષયના અંદર પરિણામ નબળું હતું એવી શાળાઓના આચાર્યોની પણ એક ચિંતન બેઠક કરી આપણે વીસ તારીખે આરડી વરસાણીના અંદર એ લગભગ બારસો જેટલા વિદ્યાર્થીઓ માટે એમને પ્રદીપાનંદજી સ્વામી અને બીજા તજજ્ઞો દ્વારા બાળકોને માનસિક રીતે એને મોટિવેશન મળી રહે અને દરેકે દરેક વિષયના અંદર એને કઈ રીતે તૈયારી કરવી એનો સ્ટ્રેસ દૂર થાય વિષય નિષ્ણાતોનું માર્ગદર્શન મળે એ માટેનો એક વર્કશોપનું પણ આયોજન અમે કર્યું છે અને ખાસ કરીને આ વખતની અમારી તૈયારી ખૂબ સારી છે એના કારણે પરિણામ પણ આપણને સારું જોવા મળશે આ સાથે જ ઝોન કચેરીઓમાં સ્ટોંગની વ્યવસ્થા અને ઝોનલ સ્ટાફની નિમણૂક કરી દેવામાં આવી છે

બગદાણા ખાતે સંત શિરોમણી બજરંગદાસ બાપાના સેવક ગણાતા મંજી બાપા દેવલોક પામ્યા હતા બજરંગદાસ બાપા બાદ બગદાણા આશ્રમનું સંપૂર્ણ સંચાલન મંજી બાપાના હસ્તે કરાયું હતું સુરત ખાતે તેમનું નિધન થતાં રોરો ફેરી મારફત તેમના પાર્થિવ દેહને ભાવનગર લાવવામાં આવ્યો હતો મંજીબાબાના નિધનથી ભક્તોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ હતી મંજીબાબા સુરત હતા ત્યારે તેમને હાર્ટ એટેક આવ્યો હતો પ્રથમ ઝાંઝરિયા હનુમાનના મંદિર ખાતે પાર્થિવ દેહને દર્શન કરાવવામાં આવ્યા હતા ત્યારબાદ તેમના પાર્થિવ દેહના દર્શન કરવા માટે બગદાણા આશ્રમ લઈ જવામાં આવ્યા હતા જ્યાં ગઈકાલે અને આજે બપોરે

વડાપ્રધાને બાપા સાથે ફોટો શેર કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી ત્યારે કોંગ્રેસના સપ્તિસિંહ ગોહિલે પણ બાપાને સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી હતી બીજી તરફ બાપાનો દેહ વિલય થતાં સમગ્ર બંદાણા સજ્જડ બંધ રખાયું હતું મંજીબાપાની અંતિમ યાત્રા સમયે દેશભરમાંથી આવેલા ભક્તો ભાવ વિભોર થઈ ગયા હતા સનાતન ધર્મની શિરમોર કહી શકાય બજરંગદાસ બાપા એમની ગુરુ ભક્તિનો અને એમની ભક્તિનો જેને ઝંડો પૂરા વિશ્વ સુધી પહોંચાડ્યો બાપાનો એક જ નાદ હતો કે જ્યાં ટુકડો મળી રહે અને રામ નામનું ગુંજાયમાન થાય તો એ મંજી બાપાએ પૂરા દેશ અને વિશ્વ સુધી આ સંદેશો પહોંચાડવામાં પૂરા

અમે એવું માની છીએ કે એના પાસેથી શીખવા જેવું હતું એ પાઠશાળા હતી નિશાળ હતી એની પાસે લેસન કરવા જેવું હતું એ બધાને આપી શકે એવો શક્તિમાન પુરુષ હતો એટલે અમે એમ કહીએ છીએ કપડાંની ઓળખાણના બદલે કાળજાની ઓળખાણવાળો આ પુરુષ હતો એવી સરસ વિરલ વ્યક્તિત્વ હતું મંજી દાદામાં રાષ્ટ્રીય પ્રેમ સમાજ ઉત્કર્ષ અને ધર્મનું એક જીવતું આંદોલન હતું એને સેવાને સાકાર રૂપ આપવામાં પોતાની જાતને આહુતિ આપીને હોમી દીધી

કોઈ વ્યક્તિ શરીરથી શાંત થઈ જાય તો એને જીવતી રાખવાનો એક આ દેશમાં ઉપાય છે મંજી દાદા શરીરથી શાંત થયા છે એને જો જીવતી રાખવી તો આ દેશમાં ઉપાય છે એ મનુષ્યના સદગુણને આપણા સદાચાર દ્વારા જીવતા રાખી તો મમજી બાપાને જીવતા રાખી શકાય મોટી સંખ્યામાં રાજકીય સામાજિક આગેવાનો તેમજ ગુજરાત ભરમાંથી આવેલા આશ્રમના હજારો સેવકો અને સમસ્ત ગામના લોકોએ મંજી બાબાના પાર્થિવ દેહના અંતિમ દર્શન કર્યા હતા

કરીર મત જગતની તો પોતાને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ રમાઈ રહી છે અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રાજકોટમાં રમાઈ ગઈલ ત્રીજી ટેસ્ટ મેચના પ્રથમ દિવસે ભારતે 5 વિકેટ નાબોગે 326 રન બનાવ્યા હતા આવું જોઈએ તરહ પર એક એવા ભારતે ટોસ જીતીને પ્રથમ બેટિંગ નો નિર્ણય કરતા ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચના પ્રથમ દિવસે શરૂઆત માં જ ભારતે માત્ર 33 રન માં 3 વિકેટો ગુમાવી દીધી હતી પણ ત્યારબાદ કેપ્ટન રોહિત શર્મા અને બેટિંગમાં પ્રમોટ કરીને પાંચમા ક્રમે બેટિંગમાં ઉતરેલા લોકલ હીરો રવિન્દ્ર જાડેજાએ સાથે મળીને 204 રનની મજબૂત ભાગીદારી નોંધાવી

અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત વીએસ હોસ્પિટલ ખંડેર જેવી હાલતમાં છે બજેટ બોર્ડ બેઠકમાં વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી કે છેલ્લા અગિયાર વર્ષમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વીએસ હોસ્પિટલ પાછળ નવસો ને તેર ચોરાણું કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે

મનસુખ માંડવીયા પુરુષોત્તમ રૂપાલાનો સમાવેશ થાય છે પંદર રાજ્યોમાં રાજ્યસભાની છપ્પન બેઠકો માટેની ચૂંટણીમાં ભાજપે ઘણા નેતાઓની ટિકિટો રદ કરી છે ગુજરાતમાં પાર્ટીએ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવીયા અને કેન્દ્રીય મત્સ્યોદ્યોગ અને પશુધન મંત્રી પરસોત્તમ રૂપાલાને ત્રીજી વખત રાજ્યસભામાં મોકલ્યા બંને દિગ્ગજ નેતાઓ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી લડશે તેવી અટકળોએ હવે ચોર પકડ્યું છે રાજ્યસભાની ચૂંટણી વચ્ચે એવી ચર્ચા છે કે ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડી શકે છે ભાજપના બંને નેતાઓ પાટીદાર સમાજમાંથી આવે છે ઓગણસિત્તેર વર્ષીય પરસોત્તમ રૂપાલા રાજકારણમાં આવ્યા પહેલા શિક્ષક હતા ત્રણ વખત ધારાસભ્ય અને બે વખત રાજ્યસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી બનેલા રૂપાલાએ રાજકારણમાં લાંબી ઇનિંગ્સ રમી છે તેઓ ગુજરાત ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે રૂપાલાની ગણતરી ભાજપના સારા સંવાદકારોમાં થાય છે તેમની બોલવાની શૈલી પણ ઘણી સારી છે ખાસ કરીને ગુજરાતી ભાષામાં આ કારણે લોકો તેમને સાંભળવા આતુરતાથી આવે છે રૂપાલાને રાજકારણની સારી સમજ છે રાજકોટ ભાવનગરથી ચૂંટણી સંગઠનમાં પણ રહી ચૂક્યા છે જ્યારે માંડવિયા બે હજાર માં ગુજરાત ભાજપના સૌથી યુવા મહામંત્રી બન્યા હતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી રાજકારણમાં પ્રવેશેલા માંડવિયા અડત્રીસ વર્ષની વયે રાજ્યસભામાં ચૂંટાયા હતા માંડવ્યાની ગણતરી પીએમ મોદીની ગુડબુકમાં થાય છે ભાવનગર બેઠક ભાજપનો મજબૂત ગઢ છે હાલમાં ભારતીબેન શિયાળ અહીંથી સાંસદ છે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર ભાજપનો કબજો છે રાજ્યની વર્તમાન સ્થિતિ પર નજર કરીએ તો તમામ બેઠકો પર ભાજપ મજબૂત સ્થિતિમાં છે પાર્ટી છવ્વીસ બેઠકો પર ચૂંટણી કરવાની છે જે બેઠકો પર પાર્ટી ભારે માર્જિનથી જીતી રહી છે ત્યાં પાર્ટી નવા પ્રયોગો કરશે રાજકોટ અને ભાવનગરમાંથી ચૂંટણી લડશે તે નિશ્ચિત મનાય છે અંતિમ નિર્ણય સંસદીય બોર્ડ દ્વારા લેવામાં આવશે તો અત્યાર સુધીના સમાચાર વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો